મિત્રો સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે વાત કરવાના છીએ જેમાં ખેડૂતો માટે મોટા ખુશીના સમાચાર આવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો જે છે ટૂંક સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે જેમાં આ વખતે જે છે અમુક ખેડૂત મિત્રોને ચાર હજારનો હપ્તો મળવાનો છે અમુક ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે અને અમુક ખેડૂત મિત્રોને છ હજારનો હપ્તો મળશે તો કેવા ખેડૂત મિત્રોને છ હજારનો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર જોવા મળી રહેશે

અને વાત કરીએ તો પરંતુ આજે ફરી એકવાર નવી અપડેટ સામે આવી છે જેમાં જાણવા મળી રહ્યું છે કે આવશે અને કેટલા આવશે ને કેટલા ખાતામાં જમા કરવામાં આવશે આ આ સૌ જાણતા કે ડિસેમ્બર શરૂ કરાયેલ યોજના નાણાકીય સહાય એટલે કે પાત્રતા મુજબ વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે મિત્રો તમામ ખેડૂતોને ખબર હશે કે આપણી જે યોજના છે ડિસેમ્બર બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી અને જે છે આ યોજના અંતર્ગત આપણને વાર્ષિક છ હજાર રૂપિયાની જે છે આર્થિક સહાય મળતી હોય છે એટલે કે બે હજાર નો હપ્તો મળતો આવ્યો છે એવા ત્રણ સમાન હપ્તાએ એટલે કે વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરવામાં આવતા હોય છે એટલે કે દર ચાર મહિને એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને ખેડૂતોને અહીંયા વાર્ષિક છ હજારની સહાય આપવામાં આવે છે હપ્તો ખેડૂતોના ખાતામાં દરેક હપ્તામાં જે છે બે હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય સીધી જ બેંક ખાતામાં જમા કરવામાં આવે છે મિત્રો જે હપ્તાની રકમ છે બે હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય રકમ બેંક ખાતામાં જમા કરવામાં આવે છે હવે આવનારો એકવીસમો હપ્તો ખૂબ જ જલ્દી જારી કરવામાં આવશે તેવી અપડેટ છે જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજના હેઠળ જે છે સહાય મેળવવા પાત્ર જો તો તમે જે છે આ માહિતી સંપૂર્ણ રીતે સબમિટ કરી દેજો કારણ કે આ જે કાર્યો છે પૂર્ણ કરેલા નહી હોય તો તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં જે છે આવશે નહીં વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે તો આપ સૌને જે છે જણાવી દઈએ તો કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે આપ સૌને ખબર જ હશે કે આ પીએમ કિસાન યોજના હેઠળ તમામ ખેડૂતને નાણાકીય સહાય આપવામાં આવે છે મિત્રો તમામને ખબર હશે કે આ યોજના અંતર્ગત ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે આ યોજના દ્વારા જે છે ખેડૂતોના સીધા જ બેંક ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે મિત્રો આ યોજના અંતર્ગત ખેડૂતોના જે છે બેંક ખાતામાં સીધા પૈસા જમા કરવામાં આવે છે દેશના લગભગ કરોડો ખેડૂતો માટે આ યોજના ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ છે આ યોજનાનો સૌથી મોટો ખાતામાં જમા થાય છે આ સાથે જ કોઈ પણ પ્રકારના ટેક્સ કાપ્યા વગર યોજનાની રકમ સુધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે આ યોજના હેઠળ દર વર્ષે છ નાણાકીય સહાય ખેડૂતોને આપવામાં આવે છે મિત્રો અહીંયા જે છે કોઈ પણ ટેક્સ આપ્યા વગર ખેડૂતોને સીધી આર્થિક સહાય અહિયાં થી આપવામાં આવતી હોય છે વાત કરીએ આગળ તો ક્યારે આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ બે હાજર પચીસ માં આવ્યો હતો અને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો હવે એકવીસમો હપ્તો ઓક્ટોમ્બર અને ડિસેમ્બર બે ની જે છે વચ્ચે તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે તેવી અપેક્ષા રાખવામાં આવી છે આ સાથે જ હજુ સુધી ચોક્કસ તારીખ સામે આવી નથી સ્પષ્ટ વિગતો સરકાર કોઈપણ મીડિયા સઠીક તારીખ સામે આવી નથી આવનારા સમયમાં એટલે કે એક એક મહિનાની અંદર અંદર આપણો ચોક્કસ તારીખ જે છે જાહેર થશે અને ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો જે છે જમા કરવામાં આવશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના દ્વારા લાભ તો આ યોજનાનો લાભ તો તમને ખ્યાલ જ હશે જે તમને જણાવી દઈએ તો આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય નાણાકીય સહાય ખેડૂતોના બેંક ખાતામાં સીધી જ જમા કરવામાં આવે છે આ સહાય મેળવવા માટે તમારે કેવાયસી ફાર્મર આઈડી કાર્ડ જમીન વેરીફિકેશન ડીબીટી અને અન્ય જે કાર્યો છે પૂર્ણ કરવાના રહેશે તો જ તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં તો આજનો વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મળી આગળના વિડીયોમાં ત્યાં સુધી જય ભારત જય હિન્દ